1, 2, 3, 4, 5, 6.
16, 17, 18, 19. અમારે જો 7 વર્ષનું આજ પહેલું પેમેન્ટ આવ્યું, જેટલી અમે મહેનત કરીને એનું ફળ અમને આજ પહેલું મળ્યું છે.
ને આ જે પેમેન્ટ આવ્યું છે ને એને સેવામાં જ વાપરવાનું છે. વાપરવાનું છે ને?
હા.
અમારા પેમેન્ટ અમારે નથી વાપરવાનું. અત્યારે અમારા ઉમંગભાઈ ને હું અમે બે છે ને ગાડી લઈને જઈએ છે જાફરાબાદ. જાફરાબાદ હું કામ જાય છે ખબર? તમે પણ વિડીયોમાં કન્ટિન્યુ રહો. અને છે ને ફેમિલીને આ સરપ્રાઈઝ આપી દેવાની છે નાનકડી એવી. આજ આમ ખુશીનો દિવસ છે. આખો vlog તમને સવારે જોવા મળશે પૂરેપૂરો, પણ અત્યારે હું એટીએમ જાઉં છું કારણ કે અત્યારે તાત્કાલિક મેસેજ પડ્યો છે. મેસેજ પડ્યો એટલે આમ સમાચાર આવી જાય એટલે આમ ખુશી થઈ ગઈ કે ભાઈ આ અત્યારે જ જવું છે, એટલે હું જાફરાબાદ અત્યારે તાત્કાલિક એટીએમ જાઉં છું.
सुरक्षित और सुरक्षित ATM सेवाओं का अनुभव करें। प्रिय ग्राहक, हमें।
તો ફેમિલી પૈસા ઉપાડીને ગાય છે ને ઘરે વહી આવો છું. અને હવે તમને હું છે ને ડાયરેક્ટ સવારે મળું. ચાલો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. હવે પછી પૂરી ગણશે પૈસા.
16, 17, 18, 19 ને 20.
21, 22, 23. તો મિત્રો હવે હું તમને છે ને વિડીયોમાં છેલ્લે કહે કે અમને કેટલા મળ્યા છે અને કેટલું આપણું પેમેન્ટ આવ્યું છે. અને આ છે ને my first payment છે. ને આ એના માટેથી આ વિડીયો બનાવવામાં આવે છે કે છે ને ઘણા મિત્રો, ઘણા એવા મિત્રો તો નહીં, સોરી યાર, મિત્રો તો જે મને મદદ કરી છે એ બધાનો દિલથી આભાર. પણ ઘણા એવા લોકો હતા જે અમને કહેતા, અમને વાતો કરતા, અમે જ્યારે વિડીયો સ્ટાર્ટિંગ કર્યું ને ત્યારે બહુ કહેતા બધા કે તમારે યુટ્યુબમાં પૈસા નહીં આવે ના હું ખાલી ખાલી નાટક કરે છે ને આ એવા લોકો માટેથી આ my first vlog બનાવો, my first પેમેન્ટવાળો વિડીયો બનાવવામાં આવે છે કે જે ઘણા વાતો કરતા ને કે આનાથી પેમેન્ટ નહીં આવે ને આનાથી કાંઈ થાય નહીં. તો આ જોઈ લો મારા ભાઈ, આ યુટ્યુબની જ કમાણી છે. આમ જો આજ ખુશીનો દિવસ એ છે કે આ યુટ્યુબની કમાણી છે. આ જિંદગીમાં પહેલી વાર એવું બન્યું કે ઓનલાઈન આપણે પાસે પૈસા આવ્યા છે ને કેટલા આવ્યા છે ને એ તમને અમે આ વિડીયોની છેલ્લે એન્ડમાં કહી દેવાના છે. ને યાર આજ હરખ એ વાતનો છે કે આપણી મહેનતનું છે ને આપણને ફળ મળ્યું છે. એમ આપણે કોક આપણે ગમે એ કાંઈક નોકરી હાટું ધંધો કરતા, આપણે નોકરી હાટુથી મહેનત કરતા હોય, કેટલા વર્ષ સુધી આપણે મહેનત કરીએ ને છેલ્લે નોકરી મળે ત્યારે આપણે કેટલો હરખ હોય એમ. જ્યારે પહેલી વાર થાય ને ત્યારે બહુ હરખ હોય એમ. બાકી તો પછી વારે ખેલે પેમેન્ટ આવતો હોય એનો મતલબ ન હોય બહુ, પણ યાર પહેલી વાર જ્યારે આપણે મહેનત કરીએ ને એનું ફળ મળે ને એનો હરખ આખો અલગ હોય. ના એવા લોકો માટે છે કે જે અમને કહેતા ને કે તમારાથી કાંઈ નહીં થાય, તો હવે આ જોઈ લો, આ my first payment છે અને તમારા બધા યુટ્યુબ ફેમિલીનો સપોર્ટ હશે ને તો આવા પેમેન્ટ તો ઘણી વાર આવી જાય. કેટલી વાર આવશે ને કેટલું આવશે ને એ નક્કી નહીં રહે, પણ બસ તમારો સાથ સહકાર ને સપોર્ટ રહે છે. તો મિત્રો ચાલો આપણે છે ને ભૂરીને પૂછીએ કે કેટલું પેમેન્ટ આવ્યું છે અને ભૂરીને કેટલી ખુશી છે, આમ કેટલો આનંદ છે એ ભૂરીને પૂછીએ. ચાલો, શું છે ભૂરી?
સારું,
સારું જોઈએ ને, એકદમ સારું છે.
આજ તો જે જોતું છે ભગવાન આપી દીધું કે નહીં?
જે ને અમારે જે જોતું છે ને ભગવાનને અમને જો આપી દીધું છે અમારી મહેનતનું ફળ.
આજ પહેલું પેમેન્ટ એવું.
આ છે ને અમારે જો 7 વર્ષનું આજ પહેલું પેમેન્ટ આવ્યું, જેટલી અમે મહેનત કરીને એનું ફળ અમને આજ પહેલું મળ્યું છે. ને પહેલાં તો બધી મારે તમને એ જ કહેવાનું છે કે તમારા બધાના સપોર્ટથી અમને જો આ પહેલું ફળ મળ્યું. તમે જો અમને સપોર્ટ કર્યો ત્યાર સુધી અમે એટલે અહીંયા પૂગ્યા ને, તો આગળ પણ અમને આવો સપોર્ટ કરતા રહેજો.
હા, ઘણા ઘણા કેવી વાતો કરતા,
હા, ઘણા ઘણા તમને ખરાબ વાતો કરતા કે તમારું કાંઈ નહીં થાય આમાં ને ખોટા ખોટા વિડીયો બનાવો, નાટક કરો. પણ જો ભગવાનને અમારે સામું જોયું ને તો ઘણા લોકોએ તો ઘણાએ સપોર્ટ કર્યો હોય, ઘણાએ નોય કર્યો હોય, તોય જો આ પહેલું પેમેન્ટ આવ્યું છે.
ઘણા એમ કહેતા કાંઈ ન આવે યુટ્યુબમાંથી.
હા, તો ઘણા, હા, ઘણા એમ કહેતા કે યુટ્યુબમાં શું કાંઈ ખાલી નાટક ન કરો ને એનાથી કાંઈ પૈસા ન મળે, એમાં કાંઈ ખોટી નાટક કરીએ થાય.
હા,
તો જો ભગવાન બધાયનો છે ને, બધા સામું જોતો જ હોય ભગવાન કોણ કેવું ખરાબ વર્તન કરે છે ને કોઈ સારું કરે છે. તો જો આ છે ને ફળ મેળ્યું છે તમારા આધારેથી તમે જો એટલે પૂગ્યા છે, તો આગળ હોતી પણ તમે આવો સપોર્ટ કરતા રહેજો.
તો મિત્રો તમને પહેલા છે ને અહીંનું લોકેશન બતાવી દઉં કે અમે ક્યાં vlog ઉતારીએ છીએ. અત્યારે સરસ મજાની ઝૂંપડી છે ને આપણે આ બધું એ અત્યારે અમે છે ને રાજુલા દાડિયા લઈને આવ્યા છે ને આપણો vlog my first પેમેન્ટનો vlog એ અહીંયા જ બનાવીએ છીએ. આ બધું એ થોડીક કેમેરો લઈને પૂરી છે ને કેમેરો વિડીયો બનાવે છે. આ બધું એ, આ બધું એ. હા, તો અહીંયા એક મસ્ત મજાની ઝૂંપડી છે. આપણો બોલેરો છે ને આ બધું બતાવી દે. આપણો બોલેરો આમ પીડ્યો છે. પછી આ તમને નિરણના ઓઘા દેખાય છે ને, અત્યારે ઉભા હું આવી જાઉં પેલા કેમેરામાં. આ તમને મારી પાછળ જે ઓઘા દેખાય છે ને એ ઓઘા ના આપણા દાડિયા છે. આ અમે અમારી ભાષામાં ઓઘા કહીએ. અમે નિરણ હોય ઝાર વાઢવામાં અત્યારે હાલીએ છે રાજુલા સાઈડ, રાજુલા વડલી. ને અત્યારે તો આપણો બોલેરાના અહીંયા તડકે જ મૂકી દીધો, સાયો નથી આજ. ને અહીંયા એક મસ્ત ઝૂંપડી છે, એટલે અમે અહીંયા my first vlog અહીંયા બનાવીએ. સોરી યાર, my first vlog જ બોલાઈ જાય છે, my first payment. આ બધું આવી જા. અહીંયા એક ખાટલો છે ને એક ઝૂંપડી છે જોરદાર, એટલે હું કહું છે ને આપણે અહીંયા vlog અહીંયા બનાવી નાખીએ. અમે ઘરે છે ને my first payment વાળો ઘરે વિડીયો નથી બનાવ્યો. હું ભૂરીને આજ મારા આ વિડીયો બનાવવા હાટું થઈને જ હું મારે હારે લાવ્યો છું. ને હવે આ પેમેન્ટ આવી ગયું છે તો એ તમને હું કહી દઉં કે ભાઈ છે ને આમાં બહુ મહેનત કરી છે અમે. જેટલા તમે વિડીયો બનાવો છો, ભલે 10 સબસ્ક્રાઈબ હોય કે 100 સબસ્ક્રાઈબ હોય કે 1000 સબસ્ક્રાઈબર હોય, બાકી આપણે એસકેની જેવા નથી. એસકે ને ભરત આહિર ને બધા ઘણા બધા એમ કહેતા હોય ને કે નાના ક્રિએટર 10K વાળા ને 20K વાળા નાના ક્રિએટર, એને ક્રિએટર ન કહેવાય એમ. કે 100K હોય એને ક્રિએટર કહેવાય. તો ભાઈ 100K કરવા, 10K કરવા ને એ બહુ અઘરું છે. 100Kની તો વાત જ આખી અલગ છે, પણ 10K ખાલી સબસ્ક્રાઈબ યુટ્યુબમાં કરવા ને ખાલી ચાલુ કર્યું ને આપણી ચેનલ, એ બહુ લોઢાના શેણા છે. બાકી તો પછી તો પૈસા આવ્યા જ કરે જેવી મહેનત કરો એવા. પણ જ્યારે સ્ટાર્ટિંગ હોય ને પેલું જ્યારે પેલું પગથિયું ચડો ને એ બહુ અઘરું છે. પેલું પગથિયું મેન કયું છે ખબર? ચેનલ મોનેટાઈઝ થાય ને એ, અને કઈ રીતે બધું થાય છે ને હું પૂરી માહિતી તમને આ વિડીયોમાં આપી દઉં. ચાલો, તો હવે મારે છે ને બોલેરામાં જવું પડશે, કારણ કે છે ને અહીંયા યાર પવન બહુ આવે છે, એટલે તમને અવાજ સાંભળવાની મજા નહીં આવતી હોય. તો ચાલો હવે તમને છે ને અમે બોલેરામાં જઈએ, ના જઈને હું તમને પૂરી ડિટેલ આપી દઉં કે કઈ રીતે આપણી ચેનલ મોનેટાઈઝ થાય છે ને મેં કઈ રીતે મોનેટાઈઝ કરી બતાવી છે. ચાલો તો ગાઈસ, હવે છે ને યાર તડકો બહુ પડે છે, ગરમી પણ બહુ થાય છે ને અત્યારે અમે બોલેરામાં આવે છે. હું તમને મારો પેલા બોલેરો બતાવી દઉં છું.
આપણી જે જિંદગી છે ભાઈ, છે ને પૂરી.
તો આ તો અમારી રોજી રોટી છે.
અહીંયા હજી અહીંયા પવન બહુ આવે છે, ઘડી કાચ પેક કરી દે, ભલે ગરમી થાય, પણ હવે આપણા બધા સબસ્ક્રાઈબર માટે ભાઈ તમારા હાટુથી અમે ગરમી ખાઈએ છીએ.
તો
જો તો કાચ પેક કરી દીધો, ભલે ગરમી થાય, બાકી વિડીયોમાં છે ને અવાજ ન આવવો જોઈએ, આવવો જોઈએ?
નહીં.
હા એમ. હવે બોલો, શું કહેતા હતા તમે? પેમેન્ટ આવવામાં કેટલી વાર લાગી આપણે?
તો છે ને અમારે યુટ્યુબમાં પેમેન્ટ આવવાની છે ને 7 વર્ષની વાર લાગી. 7 વર્ષ અમે સખત મહેનત કરીને ત્યારે અત્યારે અમારે યુટ્યુબમાં પહેલું પેમેન્ટ આવ્યું. મહેનત ખૂબ કરી, તો રાત દિવસ એક કર્યા ને તો અમારે પહેલું પેમેન્ટ આવ્યું છે ને તમારા બધાના સપોર્ટથી જ.
રાત દિવસ એક હો. તો ફેમિલી છે ને 6 ને 7, 6-7 વર્ષ તો કમસે કમ થઈ જશે ના. એવા લોકો છે ને, અમે જ્યારે સ્ટાર્ટિંગ કર્યું ને, જ્યારે vlog બનાવવાનું મેં ચાલુ કર્યું, હું vlog તો ઘણા સમયથી બનાવું, મેં 2-3 ચેનલ તો ડિલેટ થઈ ગઈ છે. એક ચેનલ આપણી મહેશ કડિયાળી કરીને છે, તમે યુટ્યુબમાં ખાલી સર્ચ કરી દો, 9000 સબસ્ક્રાઈબર થઈ જશે. એ ચેનલ મેં મોનેટાઈઝ કરીને ત્યારે ડીમોનેટાઈઝ થઈ ગઈ. એટલે છે ને જ્યારે મોનેટાઈઝ કરતી વખતે છે ને મારે સ્ટ્રાઇક પડી ગઈ મારા ચેનલ ઉપર, 3 સ્ટ્રાઇક એક હારે નાખી દીધી હતી ખજૂરભાઈએ. પણ એ મેં ખજૂરભાઈના વિડીયો છે ને કોપી માર્યા હતા, એટલે થોડોક એમાં મારી જ ભૂલ હતી. પછી મેં આપણે કોઈના વિડીયો કોપી મારવાનું બંધ કરી દીધું ને જાતે મહેનત જિંદાબાદ એમ. આપણે પોતે જ મહેનત કરવાની ને પોતાના જ વિડીયો મૂકવાના, એ પ્રમાણે મેં આ ચેનલ મોનેટાઈઝ કરી છે. આ ચેનલ મોનેટાઈઝ કરવામાં છે ને ભાઈ મને આમ બહુ હકીકતમાં બહુ મહેનત થઈ છે. પણ જ્યારે મેં ઓલી ખેરે મહેનત કરી હતી ને ઓલી ચેનલમાં, એના કરતાં મેં આમાં ઓછી મહેનત કરી, કારણ કે મને છે ને પછી અનુભવ થઈ ગયો એમ કે આપણે કાયમ રેગ્યુલર પછી કામ કરતા હોય, આપણે થોડો થોડો અનુભવ થતો જાય. એટલે મેં આ ચેનલમાં મારે બહુ વાર નથી લાગી, તાત્કાલિક મોનેટાઈઝ કરી નાખી હતી એક મહિના દિવસમાં. તમે જે આ વિડીયો જોયો ન હોય તો એ વિડીયો પણ જોયા હોય, એમાં મેં બધી ડિટેલ તમને આપેલી છે. તો હવે તમારે શું કરવું પડે કે જ્યારે તમારે ચેનલ મોનેટાઈઝ કરવી હોય તો તમારે શું કરવું પડે એ હું તમને કહી દઉં. ચાલો તો ચાલો મિત્રો, હવે હું છે ને તમને એક વાત જણાવી દઉં, જરૂરી વાત, કે જો તમે યુટ્યુબમાં વિડીયો બનાવતા હોય, ઝાઝા ભાગના તો vlog જોતા હોય ને, ઝાઝા ભાગના નાનામાં નાના યુટ્યુબર જ હશે, મોટા હોય પણ ઝાઝા ભાગના યુટ્યુબર જ હોય, એનું સપનું યુટ્યુબમાં વિડીયો બનાવવાનું જ હશે, કારણ કે તો જ યુટ્યુબમાં વધારે બધા રસ ધરાવતા હોય. બધાને અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે બધાને ખબર જ છે કે યુટ્યુબમાંથી પૈસા આવે છે, એટલે એ પ્રમાણે બધાને આમ આશા હોય કે ભાઈ હાલો આપણે વિડીયો બનાવીએ ને કોકના વિડીયો આપણે જોઈએ, અમારા જેવા ને તમારા જેવાના બધા આપણે એકાબીજા વિડીયો જોઈએ ત્યારે આપણે વ્યૂઝ આવે છે ને વ્યૂઝના પૈસા આવે છે. તો ઘણા બધા ભાગના તો ઝાઝા ભાગના તો છે ને યુટ્યુબર જ હશે, ભલે નાનો પણ યુટ્યુબર એ યુટ્યુબર જ કહેવાય. આ બહુ અઘરું છે, હેલી વાત છે નહીં ભાઈ. આમાં રાત દિવસ એક કરવા પડે, ટાઈમથી ટાઈમ, ટાઈમ ટુ ટાઈમ એમ. આજ અહીંયા 8 વાગે vlog મૂક્યો છે, સવારમાં 8 વાગે મૂક્યો તો સવારે 8 વાગે કાયમ એક જ ટાઈમે આપણે જેમ કેમ આપણે નોકરીએ જતા હોય એમ જ છે ને 8થી 8 એટલે 8થી 8 જ, 8 વાગે એટલે વિડીયો અપલોડ થઈ જવો જોઈએ. તો આપણે આમાં પબ્લિકને ખબર પડે એમ કે ભાઈ ચાલો આનો મહેશને પડવી મહેશનો vlog છે ને 8 વાગે આવે છે. તો અમારા vlog ઝાઝા ભાગના 7 વાગે જ આવે છે સાંજે. અમે પહેલાં બપોરે મૂકતા, પણ બપોરે થોડુંક આમ શું કહેવાય, ઓછી પબ્લિક જોતી, એક્ટિવ ઓછી હોય. સાંજે છે ને વધારે હોય, સાંજે બધા ફ્રી હોય, કામ ધંધેથી બધા આવી જાય એટલે સાંજે વધારે ફ્રી હોય. એટલે અમે ઝાઝા પગને હવે 7 વાગે vlog બનાવવાનું ચાલુ કરી દીધું, 7 વાગે મૂકવાનું ચાલુ કરી દીધું છે. એટલે હું સાંજે 7 વાગે વીડિયો નાખું છું. હમણાં તો થોડાક દિવસ તો આવતા નથી, vlog ઓછા આવે છે, કારણ કે સાહેબ છે ને ઘરે રહી છે એટલે vlog ઓછા આવે છે. પણ હવે હું તમને કહી દઉં, તમે જો યુટ્યુબમાંથી પૈસા કમાવા માગતા હોવ ને, હકીકતમાં કહું છું, માણા ગમે એ વાત કરે, આજુબાજુવાળો શું વિચારે છે, આપણો પાડોશી શું વિચારે, આપણા હગા શું વિચારે, આપણા સંબંધી બધા શું વિચારે, આપણને જેવા ગણે એવા, ગાંડા ગણે કે હુજી ગણે, આપણો મતલબ શું છે યુટ્યુબમાંથી પૈસા કમાવાનો, બસ આપણે એ જ મહેનત કરવાની. આપણને લોકો ગમે એવા વિચારે, આપણે કાંઈ ફરક પડે નહીં. જેને જેવા વિચાર હોય એવો વિચારે, બાકી આપણી મહેનત છે ને કન્ટિન્યુ ચાલુ રાખો. એટલે તમારી મહેનત ચાલુ રાખશો, એક મહિના દિવસ સખત ખાલી મહેનત કરી જાઓ, બધું મૂકી દો. મેં તો 3 મહિનાનો નિયમ લીધો છે, મેં 1 મહિનામાં ચાલુ કરી નાખી, પણ ખાલી બધું મૂકી દો એક સાઈડ ને એક યુટ્યુબ એક સાઈડ ને બીજું બધું કામ ધંધોથી માંડીને બધું એક સાઈડ કરી નાખો. એક મહિનો ખાલી મહેનત કરો યુટ્યુબમાં, ચેનલને મોનેટાઈઝ જખ મરાવીને થવું પડે. આપણે મહેનત કરીએ તો ભગવાનને ફળ દેવું પડે, એને મજબૂર થઈ જવું જોઈએ કે ચાલો હવે આને દીધા લાયક છે એમ કે આને હવે દેવું જ પડશે. તો યુટ્યુબમાંથી પૈસા હોય 100% આવે છે. અત્યારે ભલે ઓછા આવે છે પણ આવે છે એ ફાઇનલ છે. જે તમને આ વિડીયોમાં તમને જે મારું પેમેન્ટ દેખાય છે, મારે કેટલું આવ્યું ને, તો હું તમને અત્યારે કહી દઉં છું કે મારે કેટલું પેમેન્ટ આવ્યું છે. તો મારે છે ને પેમેન્ટ અમારે આવ્યું છે કમસે કમ છે ને હું એક ઓપ્પોનો મોબાઈલ લઈ આવું, એમ ઓપ્પોનો એક મોબાઈલ લઈ આવું એટલું મારે પેમેન્ટ આવ્યું છે. અને પેમેન્ટ કેટલા મહિનામાં આવ્યું ખબર? 3 મહિને પેમેન્ટ મારું આવ્યું છે. આ ચોથો મહિનો, પાંચમો મહિનો, પાંચમો મહિનો લગભગ હાલે છે.
હા, પાંચમો મહિનો છે.
હું કેમ કે બહુ છે ને ધ્યાન નથી દેતો, પાછો હું ધંધો એ કરું છું, કેમ કે મારા દાડિયાનો ધંધો હોય એટલે સવારે 7 વાગે જાગીને નીકળી જ જવાનું, સાંજે 7 વાગે ઘરે પૂગું. મારી પાસે ટાઈમ ન હોય, દાડિયામાં ટાઈમ મળે તો હું ક્યારેક vlog બનાવું, બાકી તો છે ને મારે ટાઈમ ઓછો હોય ને જે ફ્રી હોય ને એ વધારે મહેનત કરે, કે કેમ કે આપણેથી મારાથી ભેગું નથી થતું. તોય હું વીડિયો તો નાખું છું, ક્યારેક ક્યારેક રેગ્યુલર થઈ જાઉં, ક્યારેક 1-2 દિવસે વીડિયો નાખું છું, પણ vlog આવે છે. તો આમાં મારે એક ઓપ્પોનો મોબાઈલ લઈ આવું ને એટલું મારે પેમેન્ટ આવ્યું છે. હવે હું તમને એક વાત એ જરૂરી જણાવી દઉં કે કેટલું પેમેન્ટ આવ્યું ને મારે યુટ્યુબમાં મહેનત કરવી જોઈએ કે ન કરવી જોઈએ. હું છે ને ભાઈ રિયલમાં કહું છું, જેટલું હું મારો ધંધો કરું છું ને એટલું છે ને આમાં આવ્યું નથી, પણ તોય છતાં મને આમ આનંદ છે કે ભાઈ મેં મારી મહેનત કરી. આમ યુટ્યુબમાં મને આમ એકવાર આમ મનમાં બેસી ગયું હતું કે મારે એકવાર તો યુટ્યુબનું પહેલું પેમેન્ટ લેવું છે, ને આ જે પેમેન્ટ આવ્યું છે ને એને સેવામાં જ વાપરવાનું છે. વાપરવાનું છે ને અમારે આ પેમેન્ટ અમારે નથી વાપરવાનું, અમારે સેવામાં વાપરવાનું છે.
હા,
ગાયની નિરણ નાખી દેવું કદાચ, કાં પછી ગમે એ સેવા કરશું, બાકી છે ને આની સેવા કરશું, અમે વાપરશું નહીં. આપણે ભગવાનની દયા છે, માતાજીની દયા છે. હું દાડિયા હકારું છું, આનાથી મારે ડબલ કમાણી આવે જ છે કાયમી, મારી રોજી રોટી કાયમી નીકળી જાય છે. હું અત્યારે હપ્તા ભરું છું એટલે થોડુંક મારો પ્રોબ્લેમ આવે છે, બાકી હું છે ને કમાણી તો મારા ભગવાનની દયા છે, સારી જ છે. મારે યુટ્યુબમાં મહેનત કરવી પડે એવું નથી, પણ મારું એક સપનું છે કે યુટ્યુબર બનવું છે, બનવું છે ને બનવું છે. એટલે હું યુટ્યુબમાં મહેનત કરું છું ને એક મારા મનમાં મેં વિચારી જ લીધું છે કે મારે પહેલું પેમેન્ટ એકવાર તો મારે પેમેન્ટ યુટ્યુબમાંથી લેવું છે, એટલે મેં લઈને જ હું રહ્યો. ગમે એમ થઈ ગયું છેલ્લી, બાકી 6 મહિના 7 મહિના વહી જાય કે વરસ વહી જાય, મેં 7 વરસ કાઢ્યા, બાકી પહેલું પેમેન્ટ લીધું છે. બસ આપણે એક મનમાં ઠારી લેવાનું કે ભાઈ મારે આમાંથી પેમેન્ટ લેવું છે, મારે આ કરીને બતાવવું છે, એટલે એ થાય જ. થાય કે ન થાય?
થાય જ ને, ભગવાનને જોવું પડે ને.
કોઈ 100% થવું, હા થવું જ પડે.
આમ
ન થાય એવું આ દુનિયામાં એવું કોઈ બન્યું જ નથી, શક્ય જ નથી કે આપણાથી આ વસ્તુ ન થાય. એની વાહે પડી જાવ ને એટલે કાયદેસર થાય. માણસ જે વિચારે એ વિચારવાવાળો વિચાર કરે, એનું આપણે કાંઈ લેવા દેવાનું હોય, એ આપણને પાછળ પાડવાની છે ને કોશિશ કરતા હોય, એટલે આપણને મેણા એ મારી જાય ને એટલે આપણું મન છે ને મનોબળ તૂટી જાય. એટલે એવું આપણે એના મનમાં આપણે વિચારવાનું જ નહીં. એ વિચારો ને તો જિંદગીમાં કંઈ થાય નહીં, એટલું યાદ રાખજો. તમને આજનો vlog સારો લાગે તો કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે તમે ફૂલ સપોર્ટ કરજો, કારણ કે હવે તો પહેલું પેમેન્ટ આવી જશે, હવે હું ફૂલે ફૂલ મહેનત કરવાનો છું. કેટલું પેમેન્ટ આવ્યું ને કેટલું પેમેન્ટ એ બહુ મહત્વ નથી, પણ જે પેમેન્ટ આવ્યું છે ને એ બહુ મહત્વ છે મારા માટે. તમને જેમ લાગે એમ, પણ મારા માટે એ બહુ મહત્વ છે કે ભલે પેમેન્ટ આવ્યું 5 10, એ તો યુટ્યુબનો નિયમ છે કે આપણે કહી ન શકીએ કેટલું પેમેન્ટ આવ્યું એ, પણ જેટલું આવ્યું છે ને ભલે થોડુંક આવ્યું, પણ યાર આવ્યું ને એ બહુ મારા માટે બહુ મહત્વ છે. આજ હકીકતમાં બહુ આમ દિલથી આનંદ થાય. આજ મને વિશ્વાસ નથી આવતો કે મારે પેમેન્ટ આવી ગયું છે, આજ મને રિયલમાં એમ થાય. ને આમાં છે ને ગૂગલ એડસેન્સમાં મેં મારા પપ્પાનું છે ને એકાઉન્ટ નાખેલું છે, એટલે મારા ખાતામાં પૈસા નથી પડ્યા, મારા પપ્પાના ઓલામાં પૈસા પડ્યા છે. એનું મેં એકાઉન્ટ લિંક કરી નાખ્યું હતું, કારણ કે મારે ઓલી ચેનલ છે ને ઓલરેડી એ ચેનલમાં મારું ગૂગલ એડસેન્સ છે ને બધું લોસે ચડી ગયેલું છે, એટલે મેં આ ચેનલમાં છે ને મેં મારા બાપાનું નાખેલું છે, કારણ કે મારા ઓલામાં બધું લોસો થઈ ગયેલું છે, એટલે કાંઈ થાય એમ નથી. ને ખોટી પાછી એક તો મહેનત કરી છે ને પાછું બધું હાથમાંથી વયું જાય, તો એવું ન કરાય. તો હવે હું તમને આ વિડીયો આપણે છે ને હવે એન્ડ કરવાનો સમય આવી ગયો છે, તો હું તમને એક વાત જરૂરી જણાવી દઉં કે તમે છે ને યુટ્યુબમાં વિડીયો બનાવતા હોય, મહેનત કરતા હોય ને, તો મારા વાલા છે ને દિલથી કહું છું બધા મહેનત કરજો, ગામ જી વિચારે ઈ. બાકી છે ને મહેનત પૂરેપૂરી કરજો. ને એવા લોકોને છે ને બતાવી દેવાનું, આપણને જે વાતું કરતા હોય ને તારાથી કાંઈ નહીં થાય, એવાને છે ને બતાવી દેવાનું, એને કે તારાથી કાંઈ નહીં થાય, તારાથી ખાલી વાતું જ થાય, તમે ખાલી એક વાતું કરી શકો ફક્ત, બીજું કાંઈ ન કરી શકો. કોકની નિંદા કરી શકો, બીજું તમારાથી કાંઈ ન થાય. અને આપણે છે ને મહેનત કરતા હોય ને જો તમને એવું બોલતા હોય ને તો એને છે ને એક દિવસના સમય બતાવી જ દેવાનું કે આ બધુંય થાય, અમારાથી બધુંય થાય એમ. તો મહેનત પૂરેપૂરી કરી દો, જેવા જી વિચારે એ. હજી હું કહું છું જેટલા લોકો વિચારે ને એને વિચારવા દેજો, જેટલા બોલે એને બોલવા દેજો. આપણે જો કંઈ ઘંટોય ફરક પડે નહીં. હું મારી મહેનત જિંદાબાદ, મહેનત કરવાની, બીજી કાંઈ વાત જ નહીં. ને એવાને બતાડી જ દેવાનું કે તું જે બોલે છે ને એનાથી ડબલ મારી મહેનત છે, એટલે એક દિવસ એને ઝૂકવું પડે. ને તમે જો પેમેન્ટ આવા આવતા રહે ને તો તમને સામેલીને બોલાવાય આવશે, એ તમને ગેરંટી મારીને કહી દઉં, ઘણા આવશે.
આ યુટ્યુબનો પાવર છે. હજી તો my first payment છે. અહીં આવું ભગવાનની દયા છે, માતાજીની દયા છે તો લીલા લેરાઈ થવાના છે કા.
તો મહેનત કરી તો.
જેટલી મહેનત અમારી મહેનત પ્રમાણે અમને મળશે. પણ હજી એવા લોકો મારી જાનમાં ઘણા એવા છે કે મારે એને કરી બતાડવાનું છે. એટલું તો મેં પુગાડી દીધું, એટલે તો બતાવી દીધું છે, પણ હજી મારે એવા ઘણાને બતાડવાનું છે એક દિવસ. હું મહેનત એટલી હજી રિયલમાં કહું છું, એટલી મહેનત કરવાનો છું ને, એક દિવસ મારું જો પન્નું હાલી ગયું ને માર્કેટમાં, તેથી તમે ભળવાઓ બધાય, તમારી રાખ થવાની છે બળીને. એટલે જ મેં તમને કોઈ દિવસ કંઈ કીધું નથી. હજી હું હાવ મૌન છું, ચૂપ છું, તમને હું કંઈ કહેતો નથી. એનું કારણ એ છે, હું આમાં મહેનત કરું છું. એટલે મારે તમને છે ને આમ નથી, હું તમને ધારું ને તો આમેય પૂગી શકું છું, પણ મારે એમ પૂગવું નથી તમને. મારે તમને આમાં તમને છે ને આમ જીવતા બાળવા છે. મારી કમાણી જોઈને તમને બળવી જોઈએ એકવાર. એટલી મહેનત યુટ્યુબમાં કરવાની છે. તો આશા રાખું છું કે આજનો vlog તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું નવા vlog સાથે. જય માતાજી, જય મોગલ. અને તમારા ભાઈને સપોર્ટ કરજો, કાયમ માટે સપોર્ટ કરજો. આપણી ઇન્સ્ટામાં આઈડી છે મહેશ કડિયાળી, એમાં તમે ફોલો ન કર્યો હોય તો એમાં મને ફોલો કરી દેજો અને આમાં સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો, કારણ કે હજી બહુ આગળ જવાનું છે. અને આ વિડીયો તમે છે ને કાયમ અમારા જોઈજો, અમે 7 વાગશે એટલે વિડીયો કાયમ મૂકી દેવું. ચાલો, જય માતાજી, બાય બાય. અને એક છે ને નાની એવી છેલ્લે એક તમને જરૂરી વાત કહેતો જાઉં કે છે ને બની શકે ને જિંદગીમાં, તમારી જિંદગીમાં બની શકે ને તો કોકને છે ને મદદ કરજો. ગમે એ માણસ મદદ કામ કરતો હોય ને તેમાં મદદ કરજો, એને કોઈ દિવસ પાછળ પાડવાનું કામ કરતા નહીં. એ કોઈ દિવસ નહીં પડે એટલું યાદ રાખજો. તમે પાછળ હટશો પણ એ કોઈ દિવસ પડશે નહીં. એને ભગવાન સાથ હોય, ભગવાનનો સાથ હોય હંમેશા.